મારો મેઇન તો એ જ હેતુ છે કે હું વધારે પડતી દીકરીઓને આગળ કરું. જ્યાં હું નથી પહોંચી શકી ત્યાં મારા સ્ટુડન્ટ્સને હું પહોંચાડી શકું. અમુક વાર ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ થયા, મને એવો કોઈ ફોર્સ નહોતો કરવામાં આવ્યો કે તું ખાલી ભણ, ખાલી ભણવા પાછળ જ તે નહીં, તું સ્પોર્ટ્સમાં પણ જા.
સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. તો સુરેન્દ્રનગરમાં બુદ્ધા માર્શલ આર્ટ્સ એકેડમીની શુભ શરૂઆત થઈ જશે. તો સૌથી પહેલા તો આપણે દીપકભાઈને જ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે તમે તમારી દીકરીને અહીં સુધી પહોંચાડી છે, તો ખરેખર તમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ સાધુવાદ. તો આ બહુ મોટી વાત કહેવાય, આ માર્શલ આર્ટ્સ એકેડમીની આજે જે શરૂઆત કરી છે, તો અહીં સુધી જે પહોંચ્યા છે, તો આપણે એમની સાથે વાતચીત કરશું. એ ખુશીબેન, તમારું સ્વાગત છે. તો તમે અહીં સુધી પહોંચ્યા છો, શ્રેય કોને આપશો?
પહેલાં તો હું મારા મમ્મી પપ્પાને જ આશ્રય આપીશ કે તેઓએ મને ખૂબ હેલ્પ કરી એમ. ઘરની અંદર રહેવાનું નહીં, પરંતુ એ લોકોએ મને બહાર મોકલી કે તું તારું ભવિષ્ય આમાં બનાવ. એમને મને કોઈ જ પ્રકારની રોકટોક કર્યા વગર એમને મને બધી જ બાબતે સપોર્ટ કર્યો છે. હું રાતના 10થી 11 વાગે પણ હું ઘરની બહાર હોઉં ને તો એ લોકોને ચિંતા નથી હોતી. એ લોકોને ખબર છે કે મારી દીકરી એનું સંરક્ષણ જાતે કરી શકે છે. એટલે આ thank you તો હું મારા મમ્મી અને પપ્પા બંનેને કહીશ કે તેઓએ મને આટલી આગળ સુધી પહોંચાડી અને હું બધો જ શ્રેય મારા મમ્મી પપ્પાને જ આપીશ અત્યારે.
તમારા ગઈઢામાં પણ હજી જીવિત છે, શું નામ છે એમનું?
બાલુબેન ડાભી. એમનો પણ ઘણો આમ કહેવાય સપોર્ટ મને મળ્યો કે એમને મને ઘણી હેલ્પ કરી બધી જ બાબતે એમ કે નહીં તો પહેલાંના ગઈઢા એવી રીતે હોય કે છોકરીઓને અંદર જ રાખવાની, ઘરની બહાર નહીં મોકલવાની. પણ મને આ રીતે કોઈ જ રોકટોક નથી કરી, મને બહાર મોકલવામાં આવી, તો એ બદલ મારા દાદીનો પણ ખૂબ ખૂબ આભાર હું વ્યક્ત કરીશ.
ખૂબ સરસ વાત કરી કે એમના માતા પિતાને પણ તેઓ વંદન કરે છે, એમના જે ઘરડામાં છે એટલે એમને પણ એવો વંદન કરી અને એમનો પણ આભાર માને છે. આપણે જે the Buddha Martial Arts Academy કે પોતે પોતાનું રક્ષણ કરી શકે. આજે આપણે જોઈએ છીએ કે કેવા કેવા બનાવો બને છે, તો માર્શલ આર્ટ્સના જે ફાયદાઓ હોય,
પહેલાં તો અત્યારે વર્તમાન સમયનો જે માહોલ છે એ પ્રમાણે તો હું એવું જ કહી કે દીકરીઓને આપણે આ શીખવવું જ જોઈએ એમ. કારણ કે અત્યારે જે કેસ થઈ રહ્યા છે રેપના છે, આ તે તો છોકરીઓ પોતાનું સંરક્ષણ જાતે કઈ રીતે કરે. મારો મેઇન તો એ જ હેતુ છે કે હું વધારે પડતી દીકરીઓને આગળ કરું. જ્યાં હું નથી પહોંચી શકી ત્યાં મારા સ્ટુડન્ટ્સને હું પહોંચાડી શકું. જે દીકરીઓ છે એ પોતાનું જાતે સંરક્ષણ કરી શકે. રાતે એ લોકો બહાર હોય ને તો એ લોકોના પેરેન્ટ્સને ચિંતા ન થવી જોઈએ કે મારી દીકરી બહાર છે તો એ એની સાથે કંઈ બનાવ બનશે. એ લોકો પોતાનું રક્ષણ કરીને પોતે ઘરે પાછી આવે એવો મારો ખૂબ પ્રયત્ન રહેશે આ બાબતે.
અને એ બાબતે એટલે તમારું એવું કહેવાનું છે કે દીકરીઓ પોતાનું રક્ષણ પોતે કરે.
હા, કોઈના પર ડિપેન્ડ ના રહે એમ, પોતાનું સંરક્ષણ પોતે દીકરીઓ જાતે કરી શકવી જોઈએ. એ લોકોને એવું ના હોય કે મારો ભાઈ છે, મારા પપ્પા છે, આ લોકો મારી સાથે આવે. એ લોકો પોતે જાતે જઈ શકવા જોઈએ ને જાતે રાતે મોડા સુધી પણ બહાર રહે ને તો એ લોકો પાછા આવી શકવા જોઈએ, કોઈની ડર વગર એમ.
તો ખૂબ જ સરસ વિચાર કહેવાય કે ખુશીબેને ખુશી તો વ્યક્ત કરી છે, પરંતુ સમાજ માટે પણ એક ખુશીના સમાચાર કહેવાય કે એમણે દીકરીઓને પણ ત્યાં પહોંચાડવા માંગે છે કે જ્યાં એમણે નથી પહોંચી શક્યા, એમના સ્ટુડન્ટને તેઓ ખૂબ આગળ પહોંચાડવા માંગે છે. તો તમે જે અહીં પહોંચ્યા હોય તો એ સમયમાં તમારી સામે કેવા કેવા પડકારો હતા?
અમુક વાર ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ થયા, ઘણીવાર એવું થયું કે ભણવાનું મૂકીને મારે આમાં ટાઈમ આપવો પડ્યો. મારા મમ્મી પપ્પાને હું પહેલાં તો thank you કહું કે જો બધા છે ને 12મું હોય ને ત્યારે બધું મુકાવે, મને મારા પપ્પાએ 12મામાં જોઈન્ટ કરાવ્યું કે તું જા આ શીખ. 12th હતું મારું, 12th start થયું અને હું સાથે સાથે આની શરૂઆત કરી માર્શલ આર્ટ્સની. એટલે મને એવો કોઈ ફોર્સ નહોતો કરવામાં આવ્યો કે તું ખાલી ભણ, ખાલી ભણવા પાછળ જ તે નહીં, તું સ્પોર્ટ્સમાં પણ જા. બે બાજુ બેનું હેન્ડલિંગ મારે સાથે કરવું પડ્યું. હું સવારે 9 વાગે નીકળું ને સ્કૂલે, તો સાંજે હું 5 વાગ્યા સુધી સ્કૂલે રહેતી હતી. 5:30 હું ઘરે પહોંચું ને 6 વાગે મારા ક્લાસનો ટાઈમ હતો. હું 6 વાગે ડાયરેક્ટલી ક્લાસે જાઉં, રાતના 9:30 10 ગમે એટલા વાગ્યા સુધી હું ત્યાં પ્રેક્ટિસ કરીને ઘરે આવતી હતી. પછી મારે વાંચવાનું ને બધું કરવાનું હતું. એટલે બંને વસ્તુને સાથે લઈને મારે ચાલવું પડ્યું. મમ્મી પપ્પાનો જ એટલો સપોર્ટ હતો કે મને ક્યાંય વાંધો પડવા જ નથી દીધો.
તો એમની સામે ફાઇનાન્સ જે સવાલો આવતા હોય અને જે પરિસ્થિતિ હોય માતા પિતાની, ખુશીબેન એ વાતને સમજે છે કે માતા પિતાએ કેવી રીતે પેટે પાટા બાંધી અને પણ તેમને અહીં આ માર્શલ આર્ટ સુધી પહોંચાડ્યા છે. એ બેલ્ટનું શું મહત્વ હોય છે અને આ બેલ્ટ શા માટે આપવામાં આવતા હોય છે?
આમાં કેમ આપણે 1 to 12 એવી રીતે આપણે કમ્પ્લીટ કરી છે. હા, તો એમાં માર્શલ આર્ટ્સમાં પણ પ્રથમ જે બેલ્ટ છે એ વ્હાઇટ બેલ્ટ છે. ત્યાંથી લઈને આપણે બ્લેક બેલ્ટ સુધીની તાલીમ લેવી પડે. જેમ કે વ્હાઇટ બેલ્ટ હોય તો વ્હાઇટ બેલ્ટના 3 મહિના આપણે કમ્પ્લીટ કરી છીએ, તો એનું એક ધોરણ વાઇઝ એમ કે પહેલાં વ્હાઇટ આવે, પછી યલો આવે, પછી ઓરેન્જ આવે, એ રીતે આપણે પરફેક્ટ તાલીમ લઈને છે બ્લેક બેલ્ટ સુધી બાળકોને પહોંચાડવાના હોય છે. અને મારે અત્યારે બ્લેક બેલ્ટ કમ્પ્લીટ છે અને હું ઇન્ટરનેશનલ પણ 2 વખત રમી આવી છું. એટલે હવે મારા જે સ્ટુડન્ટ છે એ લોકો પણ હું આવી રીતે એમ લોકોને એક્ઝામ પાસ કરાવું, પછી એ લોકો ઇન્ટરનેશનલ કક્ષાએ વર્લ્ડ લેવલે એ લોકો રમે.
ખૂબ સરસ વાત કરી, તેમણે બેલ્ટનું મહત્વ સમજાવ્યું. પરંતુ જે તમારું સન્માન થયું હોય તો તમને જે સન્માનિત કર્યા હોય?
મને ગુજરાત લેવલે બેસ્ટ કોચનો એવોર્ડ મળેલો છે. પ્લસ હું ઓલ ઇન્ડિયામાં હું રેફરી તરીકે પણ અત્યારે કામ કરું છું. મને અત્યારે ઓથોરિટી સુરેન્દ્રનગરની ઓથોરિટી મળી છે, જેમાં હું સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ ચીફ છું. પ્લસ મને નમો પુરસ્કાર છે, ગવર્મેન્ટ એવોર્ડ છે, એ પણ મને મળેલો છે. અને આવી રીતે ઘણી જગ્યાએ મારું સન્માન વારે ઘડીએ થતું જ હોય છે અને મને એ વાતનો આનંદ છે કે અત્યારે હું બહાર નીકળું ને તો મને એમ કે આ દીપકભાઈની છોકરી છે.
બહુ મોટી વાત કહેવાય, તેમણે તમામ શ્રેય પોતાના માતા પિતાને આપે છે. તમારું જે સન્માન થયું હોય તો એમાં તમને જે મેડલો મળ્યા હોય, તમે આમ કેટલા રાજ્યમાં ભાગ લીધેલો આમાં આંતરરાષ્ટ્રીય જગતમાં?
રમી ચૂકી છું હું. વિશાખાપટ્ટનમ ખાતે જ્યારે યોજાઈ હતી 2023માં, ત્યારે હું ત્યાં રમી હતી અને ત્યાં મારો સિલ્વર એક કાતા અને કુમિતે આ રીતે બે ઇવેન્ટ આવે છે, એમાં એકમાં મારો સિલ્વર મેડલ અને એકમાં મારો બ્રોન્ઝ મેડલ હતો. ત્યારબાદ નેશનલમાં ટોટલી હું જેટલી જગ્યાએ જઈ છું ત્યાં બધે મારે ગોલ્ડ મેડલ છે. સ્ટેટમાં પણ મોસ્ટલી મેં બધે ગોલ્ડ મેડલ મેળવેલા છે. ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટ્સ છે એ પણ હું રમું છું, ખેલ મહાકુંભ જેવી ગવર્મેન્ટ ટુર્નામેન્ટમાં પણ હું રમું છું અને ત્યાં પણ મારો ગોલ્ડ મેડલ છે.
ખૂબ સરસ. તો એમનું સન્માન પણ થયું છે અને વિશાખાપટ્ટનમની એમણે વાત કરી. માત્ર દીપકભાઈ અને સંગીતાબેનને જ ગૌરવ લેવા એવું નથી, આ ગૌરવ એ સુરેન્દ્રનગરનું ગૌરવ છે. ખુશીબેન એ બહુજન સમાજનું ગૌરવ છે. ખુશીબેન એ બાબા સાહેબ આંબેડકરે આપેલા હક અને અધિકારના કારણે અહીં સુધી પહોંચી શક્યા છે. એટલે તમામ ભારત દેશના નાગરિકો ગૌરવ લઈ શકે કે સુરેન્દ્રનગર જિલ્લામાંથી ખુશીબેન અહીં સુધી પહોંચી શક્યા છે. રાષ્ટ્રીય સ્તરે તથા આંતરરાષ્ટ્રીય સ્તરે તેમણે બહુ મોટી ખ્યાતિ મેળવી છે અને હવે સુરેન્દ્રનગરની અંદર the Buddha martial arts એકેડમીની શુભ શરૂઆત કરી છે. તો અહીં મહેમાનોનું પણ એમણે સ્વાગત કર્યું હતું અને મહેમાનોએ પણ તેમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. તો એ ગૌરવ લેવા જેવી બાબત છે, માતા પિતાને પણ આનંદ થાય. તો ખુશીબેનના મમ્મી સંગીતાબેન પણ પોતાનો આનંદ વ્યક્ત કરે છે, સાથે સાથે આપણને એમને એમની વાતો શેર કરશે કે તમને કેવું લાગે છે અને કેવી રીતે તમે અહીં પોતાની દીકરીને અહીં પહોંચાડી છે.
મારી દીકરી આટલા લેવલે પોગી બહુ જ સારું કહેવાય. બીજી દીકરીઓને પણ પોગાડે એ મારે સારું કહેવાય મારા માટે. પણ અમારી દીકરી રહી ને ટાઈમ થાય ને એટલે તરત જ અમને ફોન કરી દે અને ટાઈમે આવી જતી હતી. એટલે અમે કોઈનું ચિંતા અમારી દીકરીની કોઈ દિવસ હતી નહીં. અને અમારી દીકરી બહાર જાય તો એ છે ને બીજે છોકરીઓને તે સારી એમ કહે કે કરાટેનું કરવું જોઈએ.
બીજી દીકરી શું કરે?
બીજી દીકરી મારે છે ને એ ડૉક્ટરનું કરે છે અને એ તે પણ એ સારા રીતે ભણે છે ને એ તે એવી રીતે આગળ વધવા માંગે છે.
ખૂબ સરસ વાત કરી કે એમને આનંદ છે, પરંતુ દીકરીઓને ક્યાં પહોંચાડવા માગે છે. મિત્રો, આ વાત સમજવાની જરૂર છે કે બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ઉન માત પિતા ઓર પશુઓ में કોઈ અંતર નહીં, જો અપને સે અચ્છી સ્થિતિ में અપને બચ્ચે કો દેખને કી ઈચ્છા ન રખે. તો આજે આ એવા મા બાપ છે અને ખુશીબેનને પણ એવા મા બાપ મળ્યા છે કે જે પોતાના સંતાનને એક નવી દિશા, નવી રાહ આપવા માંગે છે. શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તો આ શિક્ષિત વ્યક્તિઓ જ પોતાના બાળકોને શિક્ષણ તરફ મોકલતા હોય છે અને એ દિશા બતાવતા હોય છે. તો એમની બંને દીકરીઓ પણ બાહોશ છે, નીડર છે, બહાદુર છે. કારણ કે આ સમયની અંદર બહાર, ઘરની બહાર નીકળવું હોય તો મુશ્કેલ છે, પરંતુ ખુશીબેનના મમ્મીએ વાત કરી કે અમારી દીકરી એ બહાર જતી હતી, અમને કોઈ ચિંતા ન હતી. એનું કારણ કે જે માર્શલ આર્ટ્સ છે અને જે સેલ્ફ ડિફેન્સ છે એના કેટલાક જે કૌશલ્યો છે એ એમની દીકરીમાં હતા, એટલે એમને આજ ગૌરવથી આ વાત કરી શકે છે.
મારું તો માનવું એવું છે કે દીકરીઓને આપણે વધારે શીખવવું જોઈએ. સમાજમાં એવું માનવું છે કે છોકરાઓ તો એમનું જાતે રક્ષણ કરીએ કે છોકરીઓ ના કરી શકે, પણ મારું એવું માનવું છે છોકરીઓ શીખશે તો એ લોકો જાતે પોતાનું સંરક્ષણ કરી શકે, તો આ પોઈન્ટને આપણે હટાવી શકશું. દીકરીઓને પછી બહાર નીકળવું હશે ને રાતે તો ચિંતા નહીં થાય કે મારી દીકરી અત્યારે બહાર છે તો એના સાથે કંઈ બનાવ બનશે કે આ તે. અને વધારેમાં વધારે દીકરીઓને પાછળ હું ધ્યાન આપીશ એવું મારું માનવું છે, કારણ કે દીકરીઓને અત્યારનો જે માહોલ છે એ પ્રમાણે એ લોકોને વધારે જરૂર છે. હું દીકરા અને દીકરીઓ બંનેને હું શીખવીશ, તેમજ કહેવાય ને હું જ્યાં નથી પહોંચી ને ત્યાં એ લોકોને પહોંચાડવાનો મારો પૂરેપૂરો પ્રયત્ન રહેશે. હા, સ્ટુડન્ટને પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન રહેશે મારો.
સ્ટુડન્ટોને પહોંચાડે. તમને વિશાખાપટ્ટનમ જ્યારે બ્રોન્ઝ મેડલ મળ્યો તમને, ત્યારે તમે ખુશી વ્યક્ત કરી હોય તો કેવી રીતે આમ તમે ખુશી વ્યક્ત કરી હતી?
હું પહેલાં તો છે ને મારા આંખમાં આંસુ હતા કે ઇન્ડિયા લેવલે મારો રેન્ક આવ્યો એમ.
આમ
સૌથી પહેલા મેં ફોન કર્યો ને મારા પપ્પાને ફોન કર્યો, પપ્પા મારો નંબર આવી ગયો. પપ્પા ખૂબ રાજી થયા હતા એમ.
ખુશી છે,
પછી મને સ્ટેશને લેવા આવ્યા. ફેમિલીમાં એમ કે પહેલી છોકરી એમ કે જે બારે ગઈ.
ખૂબ સરસ કહેવાય. આમ તો ફેમિલીમાં નહીં પરંતુ સુરેન્દ્રનગરમાં અને આજે આપણે જોઈએ તો ગુજરાત લેવલે બહુ ઓછા લોકો છે કે જે દીકરીઓને બહાર ભણવા મોકલે છે. આજે પણ આવી પરિસ્થિતિ છે કે દીકરાઓ ભણતા હોય પણ દીકરીઓને બહાર મોકલતા નથી. તો ખુશીબેનના પપ્પા દીપકભાઈ અહીં ઉપસ્થિત છે, ત્યારે એમણે એમની દીકરી માટે જે કાર્ય કર્યું છે, હવે તેમણે જ્યાં ખુશીબેનને પહોંચાડ્યા છે, પરંતુ હજી પણ તેમની સામે પડકારો હશે. કેવી રીતે આર્થિક રીતે પણ એમની પાસે પહેલા તંગી હતી, માતા પિતાએ પેટે પાટા બાંધીને પણ ભણાવ્યા છે, પોતાના બાળકોને આજે આગળ મોકલ્યા છે. તો હવે પછી પણ તમે કેવી રીતે જુઓ છો કે માર્શલ આર્ટ્સ એકેડેમીનો શુભારંભ થયો છે, તો તમે તમારી દીકરીને શું મેસેજ આપશો, શું સંદેશ આપશો?
હું એને કંઈ અટકવા નહીં દઉં. આ બુદ્ધા માર્શલ આર્ટ જે કર્યું છે એમાં ખુશી આગળ વધે એવા તમામ પ્રયત્ન હું કરીશ અને ભવિષ્યમાં એનું ક્યાંય અટકે નહીં એવા તમામ પ્રયત્ન મારા રહેશે. એટલે મારે તો એટલું કહેવાનું છે કે દીકરીઓને છે ને ઘરની બહાર નીકળતી કરો.
એને ઘરમાં ન રાખો. જેવી રીતના મારી દીકરી ગઈ છે એવી રીતના તમારી દીકરીને મોકલો અને આગળ વધારો.
ખૂબ સરસ વાત કરી કે એમને પોતાની દીકરીને જ્યાં પહોંચાડી છે અને એમને જે આનંદ થઈ રહ્યો છે અને બીજા લોકોને પણ એવું કહી રહ્યા છે કે અમે જે આજે આનંદમાં છીએ તમે પણ એક દિવસ આનંદમાં હશો. જો તમે તમારી દીકરીઓને ઘરની બહાર મોકલશો અને અહીં બુદ્ધા માર્શલ આર્ટ્સ એકેડમીમાં જો એને ટ્રેનિંગ આપશો તો તમે પણ એમની દીકરી જ્યાં પહોંચી છે અને એમને આનંદ થાય છે ત્યાં પહોંચી શકશો. બહુ મોટી વાત કહેવાય કે દીપકભાઈ અને સંગીતાબેને તેમની દીકરી ખુશીબેનને આવી ટ્રેનિંગ આપી અને અહીં પહોંચાડ્યા છે, તો આ ગૌરવ લેવા જેવી બાબત છે. તો હું આપ સૌ દર્શકોનું ભીમ કી આવાજ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ. મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. તો સાથ અને સહકાર આપશો. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.